હા બોલો.
હા બોલો.
હમ ક્યાંથી બોલો તમે?
હું પ્રાંતિજ તાલુકો,
કયું ગામ?
ગામ પલ્લાચર.
પોલા ઢોલ.
પલ્લાચર.
હમ તાલુકો કયો આવે?
હમ તાલુકો પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.
હમ કોનું કરવાનું છે સાહેબ?
હું પોતે જ વિષ્ણુભાઈ.
વિષ્ણુભાઈ, તમારું પોતે જ?
હા, પોતે જ.
ઉંમર કેટલી છે તમારી?
ઉંમર ચુમ્માલીસ વર્ષ.
ચુમ્માલીસ વર્ષ.
હા.
હમ પેલા લગ્ન થઈ ગયા હતા?
લગ્ન થયા હતા બે હજાર ત્રણમાં,
હમ
પછી બે હજાર એકવીસમાં છૂટું કર્યું.
હમ
હા, અને બાબો છે મારે વીસ વર્ષનો.
હમ એટલે પેલા લગ્ન કર્યા એના બાબો હોય છે ને?
હમ હા, બાબો છે ને મારી જોડે છે, એ તો મેં રાખી લીધો, મારી જોડે જ આવ્યો છે તો.
હમ તો બાબાના લગ્ન થઈ ગયા છે?
હા. ના ના, બાકી છે તો.
હમ
બાબો અત્યારે દસ બાસ કરી છે, પણ આગળ ભણવાનું ના પાડે એટલે ધંધો વળગાડે છે, શીખવાનું તારે બધું ટ્રેનિંગમાં.
હમ કયા સમાજમાં બોલો?
હમ અમે શું થાર મેવાડા, નાના બાવન.
હમ
હમ
જમીન બમીન છે?
હા, ખેતીવાડી છે ને, સાડા ચાર વીઘા જમીન છે.
ચાલીસ વીઘા જમીન છે?
સાડા ચાર વીઘા.
સાડા ચાર વીઘા જમીન છે.
હા, અને બોર બોર બધું જ છે, પાણી બાણી કમ્પ્લીટ છે.
હમ
મકાન છે બે માળનું ગામમાં.
કયા સમાજમાં કરવું તમારે?
આપણે હવે તો કોઈ બી સમાજ ચાલે એવું કશું નહીં. સારું પાત્ર સારું હોવું જોઈએ બસ, ગમે તે જ્ઞાતિ.
હમ તો સાહેબ એમાં એવું છે, તમારી ઉંમરનું જોઈએ ને પાછું.
હા હા, આપણે આપણે ઉંમર ચુમ્માલીસ એટલે ચાલીસની આસપાસ જુઓ, ચાલીસ ત્રીસ બેતાલીસ તેતાલીસ.
હા, તમારી ઉંમર. હા, કહેવાનું એવું તે સમજી લે તે તમારી ચુમ્માલીસ વર્ષ ઉંમર છે, તો સામે પાત્રો ચાલીસ વર્ષનું હોય તો ચાલે ને?
હમ એટલે બેતાલીસ તેતાલીસ. હા, ચાલે ચાલે.
હા, એટલા માટે બીજું કંઈ નહીં.
હમ હમ હમ
અત્યારે કામ શું કામ શું કરો અત્યારે તમે?
છોકરો કામ તો ફર્નિચરનું કરું છું હું.
ફર્નિચરનું કરો?
હમ
હમ કેટલો આવક કેટલી છે?
આવક અત્યારે તો થોડી સિઝન ડાઉન છે, એટલે અત્યારે તો લગભગ વીસ પચીસ આવે અત્યારે તો.
વીસ પચીસ હજાર રૂપિયા.
હા, પછી થોડી સિઝન આવે ને એટલે ચાલીસ પિસ્તાલીસ જેવું થાય.
હમ પોતાના જ મકાન છે ત્યાં?
હમ પોતાનું જ મકાન છે.
હમ કેટલા રૂમ વાળું છે?
હવે તો ગામડામાં તો મારે તો બે રૂમ હોય ને આગળ ચોપર ખાસી ચોપર લોબી છે મારે તો. બે રૂમ છે એટલે ચોપર લોબી પાછી, રોડ આગળ પાછો આરસીસી.
હમ હમ હમ
મકાનની જગ્યા ખાસી મોટી છે.
હમ
આમ આપણો આમ સોળ સત્તર ફૂટનું આમ ખાસું મોટું છે.
હમ એટલે સાથે આપણે તમે લગ્ન કરો તો સાથે કોઈ બાળક આવે તો ચાલે?
ના, બાળક છોકરી હોય તો ચાલે, પણ છોકરો હોય તો ના ચાલે. છોકરી હોય તો ચાલશે.
હમ એ કહેવાનું એવું છે, નાની કોઈ બાળક આવે તો ચાલે ને એમ?
ના, પણ છોકરી આવી જોઈએ એમ કહું છું. છોકરો ના, હા, છોકરી ચાલે.
છોકરી છોકરી હોય તો ચાલે. તો
છોકરી તો મને લક્ષ્મીમાં તો બહુ માનું છું છોકરીમાં તો.
હા હા
હા, એટલે લક્ષ્મી કહેવાય છોકરી તો.
હમ એટલે દીકરો આવે તો ના ચાલે ને?
ના, છોકરો ના, મારા છોકરો છે પછી છોકરો આવે પછી મારા જમીન પછી તો શું છે, પછી ભાગ પડે ને પાછો.
હા, એ તો છે જ.
તમે જમીન છે એમાં મેં તો હાલ બે ભાઈ છે, એટલે બે ભાઈ એટલે તારે સાડા ચાર વીઘામાં મહી બે ભાગ પડે.
હમ
પછી આ છોકરો આવે પછી બે ભાગમાં, પછી પાછા બે ભાગ થાય પાછા.
હમ
હા, એટલે આગળ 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 પછી ઓછું થતું જાય બધું
હમ
સમય સમય.
એવું છે.
હા, એટલે છોકરી તો છોકરી ભલે હોય, ગમે છોકરી આવશે ને દુઃખ નહીં પડે ને.
હા, નાની છોકરી.
આપણે આપણા ઘેર ખાલી ખાવા પીવાનું જ છે, કશું ઢોર ઢોકર કશું નથી ઘેર, બધું કાઢી નાખેલું છે.
હા એટલે
ખાલી ઘરનું કામ જ કરવાનું છે, કશું કોઈ નહીં.
હા એટલા માટે સામે કોઈ પાત્ર મળી જાય એટલે.
હમ બાકી ન કોઈ તકલીફ પડશે નહીં ને.
હમ એવું છે.
હમ હા.
હા, તમારું ગામનું નામ બોલો, હાલો હું લખી લઉં.
પલ્લાચર.
પલ્લાચર.
હા, પલ્લાચર.
જિલ્લો કયો આવે?
જિલ્લો સાબરકાંઠા.
સાબરકાંઠા.
હમ
તાલુકો?
પ્રાંતિજ.
હમ તમારું નામ આખું બોલો.
વિષ્ણુભાઈ પોપટભાઈ સુથાર.
વિષ્ણુભાઈ
પોપટભાઈ.
પોપટભાઈ.
હા,
પોપટભાઈ સુતાર, બરાબર ને?
સુથાર. હમ સુથાર.
ઉંમર બોલો તો પેલા.
ઉંમર ચુમ્માલીસ વર્ષ.
ચુમ્માલીસ વર્ષ.
હમ
ઓકે, સારું. તમારો ફોટો સાહેબ મોકલી દેજો.
આ ફોટો વોટ્સઅપ કરી દઉં હું.
હો.
હા હા
હા, તારો ફોટો મોકલી દઉં, ફોન કરું તમને.
હા હા.
હો.
હું કોઈ લેવડ દેવડ કશું થશે એવું છે નહીં કશું આમ?
નહીં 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 સાહેબ, કોઈ વસ્તુ લેવા દેવા નથી હો.
હા, નકા.
એક રૂપિયો કઈ. હા, સામે કોઈ ફોન કરે ને તમને, બરોબર, તોય તમે એમ મારું નામ દઈને એમ કે તે બે ત્રણ હજાર રૂપિયા, પાંત્રીસો રૂપિયા નાખો તો એ રીતે પૈસા ના દેતા, બરોબર?
હા હા, બરોબર. હા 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 હા, બરોબર.
પછી પાછળથી હા, મારું કોઈને ફોલ્ડ કોલ આવે તો મને ફોન જાણકારી દેજો જરૂર.
આ તો કોઈ ફ્રોડ કોલે આવું પાછા. હા હા, જોનતા ના આવે ને કે મારી છોકરી તમે આવીએ છે, તમે એટલા પૈસા નાખો ભાડું, આ બધું હોય બધું.
કોઈ બેન, હા, કોઈ બેનનો ફોન આવે, બરોબર, તો નંબર રાખવાનો, મને નંબર વોટ્સઅપ કરી દેવાનો, ફોન કરી દેવાનો,
હા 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 હા, બરોબર, સાચી વાત છે.
બરોબર?
હમ હમ
અને કોઈ કોઈ ભાઈ ફોન કરે પૈસા ડાયરેક્ટ ના નાખતા.
પૈસા તો હું કોઈને હાલતો જ નહીં, એવું તો હું કરતો જ નહીં. પૈસા તો ઘણા બધા મારા પૈસામાં તો બધા ગલા લૂંટી જતા રહેશે.
હા હા, એટલા માટે જ કહું છું ભાઈ.
હમ.
કેમ કે અહીંયા અમારે બાજુમાં આપણે દ્વારકામાં જ બનાવ બની ગયો છે.
દ્વારકા.
હા, દ્વારકા દ્વારકા.
તમારું વતન?
અમારું અહીંયા અમદાવાદ.
અમદાવાદ. તો અમદાવાદની બાજુમાં જ ગાંધીનગર છે, મારા તો બધા રિલેશન છે અમદાવાદમાં છે મારે તો બધા.
હમ. હા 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 હા.
અને પેલા તો અમદાવાદ તમે કાબુ કરતા પેલા તો હવે શું કરી નાખ્યું હવે.
હમ. હા, અમદાવાદમાં ઓફિસ છે સાહેબ આપણી.
હા હા. અમે સરખેજ ને રાની એ બધું ઘણું કામ કર્યું બધું.
ઓફિસ. હા હા, આપણે સરખેજમાં જ ઓફિસ છે.
હા, પછી દર્પણ ચાર રસ્તા.
બરાબર. હમ. હા, તો એ કહેવાનું એવું છે કે કોઈ ફોલ્ટ કોલ આવે તો જાણકારી કરજો, બરાબર છે?
હા. હમ હમ. હાલે મેં જે કોઈ બી વાત આવી કોઈ પૈસા તો તમને પેલા હું કહી દઈ, તમને તમને નંબર વોટ્સઅપ કરી દે, તમારે ફોન કરી લેવાનો એમને અમારા પછી.
હા હા, અને કહેવાનું એવું શું છે, અત્યારે તો એવું છે કે તમારો સામે પાત્રો હા પાડશે ને એટલે હું તમને ડાયરેક્ટ કોલ કરીશ કે આ ભાઈ વિષ્ણુભાઈને, વિષ્ણુભાઈ તમારે હારે વાત કરી લ્યો, હું કોન્ફરન્સમાં ડાયરેક્ટ રાખી અને તમને વાત કરાવીશ.
હમ હમ. હા હા. હમ હમ. હમ હમ. હમ હમ.
બરાબર?
બરોબર. હમ હમ.
આ રીતનું છે સાહેબ.
હમ હમ.
બરાબર ને? તમે ખોટી રીતે ક્યાંય છેતરાવ નહીં. હું ક્યાંય પાંચ હું પાંચ રૂપિયા ક્યાંય લેતો નથી.
હમ. હા હા.
કેમ કે ફ્રી સેવા છે સાહેબ.
હા હા. એટલે આ એક મારે આ તારો ઓડિયો ઓડિયો થવાનો ને તો પેલા યુટ્યુબમાં.
બરાબર. હા હા
હા બરોબર. એક એક ભાઈ છે મારા, મારું સાહેબ કરીને છે, આપણો ભાવનગર બાજુ ચોક છે એક ભાઈ.
હા હા
હા, એમને મેં આલ્યો છે. પણ હમણાં એક વચ્ચે છોકરી આવી હતી, હું ઓડિયો જોયો અને મારી ઉંમરે તેને કોઈ છોકરા બોકરા નતા, પણ હું એમને ફોન બહુ ટ્રાય કર્યા, જે ઓડિયો જોઈને તરત મેં એમને પછી મેસેજ મોકલ્યો અને એને વોટ્સઅપ કર્યું એમને જે આખો રેકોર્ડિંગ, અને પછી ફોન કરેલો, મેસેજ મેસેજ કર્યો વોટ્સઅપમાં, મારે જરૂર છે ને આ બેન મને વાતચીત કરાવો.
હા. હમ.
પછી એમ ફોન રહી રહીને લેટ કાલે ફોન આવ્યો.
હા. હમ.
સાહેબ હું ફોન કર્યો છે, મારે વખત જે જરૂર તમે ફોન તો કર્યો ને મને,
હા, તો શું કીધું?
જે પાત્ર તો મારા બરોબર, તો હું મેં કીધું ફોન વાત કરી લઉં. પછી મેં કે સાહેબને ફોન આવ્યો કે થઈ ગયું એમને તો કે.
હમ. હા, એ રાજકોટનું હતું.
હા, રાજકોટ જે હોય
હા, રાજકોટના બેન હતા ને?
અમે તો ખબર નહીં, મેં કોક નામ હતું, રિદ્ધિ નામ હતું.
હા, રીધિ નામ હતું, રાજકોટના હતા.
હા, રિદ્ધિ.
હા હા હા, એ તો મેં મારામાં આવ્યું હતું.
હા હા હા
એટલે પછી તો સામે થઈ ગયું.
હા. એટલે એ પછી ટાઈમ ફોન વિડીયો આવતો હોય ને પછી તરત મેસેજ કરી દે, વોટ્સઅપ કરી દે, અમે વાત કરવા માગતા, પછી વાત ફોન જલ્દી ઉપાડતા નહીં પછી.
હા. ના સાહેબ, મારું કહેવાનું એવું છે, મારું તો કેવું છે તો હું તમને નંબર આપી દઉં, તમે વાત કરી લ્યો એકબીજા, બરાબર?
હમ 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 હમ.
પછી વાત કરીને તમે મને જણાવો શું કહે છે એ બેન, બરાબર?
હા,
આ રીતનું છે.
એટલે મેં અમે શું હું કહેવા માગું છું કે તમારો તો ઓડિયો અમે યુટ્યુબમાં જોઈએ ને, હા, અમને લાગે આ પાત્ર સારું છે, તમે એ ઓડિયો અમે શેર કરીને તમને વોટ્સઅપ પર નાખીએ, પણ તમે મેસેજ કરીએ કે મારા હમણાં વાતચીત કરવી છે.
હા હા હા
હા, પછી અમે ફોન કરીએ એટલે ફોન પછી એ ભાઈ એ ના ઉપાડે.
ના, આપણી પાસે એમાં એવું હતું, હું થોડોક મારી તબિયત ખરાબ હતી એટલામાં તમારા ફોન આવ્યા હતા જાજા, મને ખબર હતી.
કાલે ફોન આવ્યો પછી. હા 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 હોવે.
તમે બે વાગે કીધું હતું ને ફોન કરવાનું. એમાં એવું હતું કે મારી તબિયત ખરે હતી ખરાબ હતી એટલે મારા ઘરે હતો, એટલે પછી
ના ના, વાત સાચી. તો અત્યારે શું ચોમાસું ખરે ને, કદાચ તબિયત બગડે યાર, તો કોકની એવું થાય.
હા, એટલે તબિયત ખરાબ હતી એટલે હું છે ને આરામ ઉપર હતો, એટલે ફોન ના ઉપાડી શક્યો, સમજ્યા?
હા હા હમ સાચી વાત.
બીજું કંઈ નહીં, નકર તો ફોન ગમે ત્યારે આવે ફોન ઉપાડી દઉં. દસ વાગ્યા લગી એમ ગમે ત્યારે ઉપાડી દઉં ફોન.
હમ હમ તમને ફોન કરો તો કયા ટાઈમ ફોન કરો? સવારથી સાંજ સુધીમાં?
હા, સવારના નવથી રાતના દસ વાગ્યા લગી ગમે ત્યારે કરી શકો.
વચ્ચે ટાઈમ પછી હોય?
નહીં નહીં, ગમે ત્યારે કરી શકો, એવું કંઈ નહીં.
એટલે તમારા વચ્ચે કોઈ જમવાનો ટાઈમ હોય, લંચ હોય, એવું કોઈ ટાઈમ એવું?
અમારે જમવાનો ટાઈમ એવું છે કે અમારે બાર વાગ્યાથી એક વાગ્યા લગીનો ટાઈમ હોય.
હા, એટલે એ બાર એકના ગામ તમારે કહી દેવું કે બાર એકના ગામ ફોન કોઈને કરવો નહીં.
હા, ના, બારથી એક વાગ્યા લગીનો ટાઈમ હોય જમવાનો, પછી કલાક આરામ હોય એટલે બે વાગે ફ્રી થઈ જાય અમે.
હા હા, એટલે બારથી એકના ગામમાં ફોન કરે નહીં. આ તો જતા જમવા બે પછી કોઈનો ફોન આવે એટલે જમવા પછી મજા ના આવે, પછી આ તો આવું થાય.
ના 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 સાહેબ, એવું કઈ નથી સાહેબ, આપણે તો સેવા કરવા બેઠા, બરોબર છે, બધે માટે આપણે ખોટું નહીં લાગે આપણને, બરોબર.
હા હા હા, સાચી વાત, સાચી વાત. હા, મેં મેં બે ત્રણ પાત્રે મેં કરાવે છે એવું નહીં.
હમ
મારા ભત્રીજાને, મારા એક બે ઘણા હું મારા લગ્ન બે હારીઓને મેં સેટિંગ કરાવી દેલ છે.
હમ
હવે આજે મારા જ જરૂર છે, મને કોઈને કોઈ ચાલતું નહીં.
હમ ના ના, થઈ જાય થઈ જાય.
બોલો, એમને મેં બધા ઢાળા પાડી દેતા શું કીધું એકદમ બધો એ.
હમ હમ
અને મારા ભત્રીજાને અને શું થારમાં શું થારમાં પાછા બીજા ગોળ પણ કરાવી ખરું.
ઓહો,
એ આવી બીજા થ્રુ બીજા ત્રીજા થ્રુ એમ રીતે કરાવી, પણ પછી થઈ ગયું હમણાં.
ના, થઈ જાય, તમારું થઈ જશે.
હા, એટલે અમે
તમારું તમારે જેવું પાત્ર આવશે ને એટલે હું તમને કોન્ટેક પહેલા કરીશ.
અમે રહી ગયા પછી. એટલે મારા ઘેરથી ચારિત્ર ખરાબ હતું એટલે મેં છૂટું કર્યું.
હમ
હા, ચારિત્ર આઉટલાઈન હતી ને એટલે મેં છૂટું કર્યું પછી મને ના ગમ્યું બધું.
એવું એવું છે.
હા, એટલે આપણને ના ગમે યાર બધું.
હા, એ તો બરોબર જ છે ને સાહેબ.
અને આપણા સત્સંગી માણસ છે, સ્વામિનારાયણ માનવા માણસ છે પાછા બીએપીએસ.
હા હા, એ તો બરોબર જ છે.
હા, મંદિરમાં આપણે અમદાવાદ મંદિર છે શાહીબાગ.
હમ હમ
હા, મહંત સાહેબ મહારાજ બીએપીએસ
હમ
પ્રમુખ સ્વામી હતા, એ તો બહુ ટાઈમ જતા રહ્યા તો.
હમ હા, તે સારું, તો ફોટો મોકલી દેજો તમારો.
હા હા હા, મોકલી દો તો.
હો, એ સારું, હાલો.
હા હા હા.